બધું શું છે?
ઈ બે ભૂંગળા છે,
હેના
માથા ઉપર બાંધ્યો હોય અને એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
આ હેનું?
એ ભૂંગળું છે, બહુ વરસાદ થયો હોય, વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય, ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહ હાટો બોલાવશે, તો પછી પાણી એ ભૂંગળામાં જ પડે.
હારી સુવિધા હારી છે.
એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે સાઇનલ ફેરવવાનું, સાઇનલ એમ.
શેનું? હું
હા, આમાં રિમોટ આવે તો આમ કરો ને એટલે આ એક ઠેકાણે ભેગી થાય. ભેગી થઈ, રિમોટ બહાર નીકળ્યું.
થઈ થઈ હા હા નીકળી.
આમ કરો એટલે હાથી માગડી નોખી નોખી ફેલાય.
પ્રધાનજી,
હા,
તમારી ચેનલ કેમ સોટી ગઈ?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
બરાબર.
જો રિમોટ વયો ગયો, તમારે મગાવવી
હા આવી ગયો. નહીં હો, ખમા
મગાવવાની ફૂલ લંબાઈ જુઓ તો માથા પર બાંધી લાવ, અગર મહારાજા ખીજાય પાછા.
બાંધી લો.
બહારના દેશની છે, તમારે નથી મગાવવી.
નહીં.